હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો સવાર સવારમાં હજી તો આ બાજુ ઝાકળ ને એવું આવે છે, બધું કામકાજ પતાવી દીધું છે. આજે તો વહેલા ઉઠી ગયા હતા, પણ થોડું ઘણું સફાઈ કરવાનું ને એવું કામકાજ બાકી છે બહારની, એમ તો અંદરની ને એવી સફાઈ થઈ ગઈ છે. તો અને આ બાજુ હું તમને બતાવું, અલ્કેશે 2 દિવસ પહેલાં આટી પાડી દીધી હતી. શું કામ પાડી દીધી કહું? આ જે સાં છે આમાં વાવ્યું છે મેથી ધાણા ને એવું બધું વાવ્યું છું, એટલે આમ આડા ઉપર ઝુલાતું હતું, આડું પડ્યું હતું, એટલે મેથીને એવું કાંઈ મોટું નહોતું થતું. એટલા માટે શેઠે કીધું હતું કે આ સા ઓલે શું કહેવાય, સીપીઓ કહેવાય ને અલ્કેશ?
ઉપયોગ કહેવાય. મેં નહીં ઉપાડ્યો, શેઠે ઉપાડ્યો.
શેઠે ઉપાડી નાખ્યું, શેઠે ઉપાડી નાખ્યું સીપીએથી. અમને તો ખબર નહોતી, કેમ કે અમે તો ખેતરમાં હતા, એટલે પછી જોયું હતું કે અમને ઉપાડીને શું કર્યું એ ખબર નહીં, પણ ઉપાડેલો જોયો સા. અને હું તમને બતાવું, અહીંયા છે ને રીંગણી નહોતી વાવી, પણ રીંગણીનો રોપ વાવ્યો હતો, પણ એમાંથી થોડી ઘણી રીંગણી વાવવા નહોતા લાગ્યા, કેમ કે ઝીણી ઝીણી ત્યારે તો નાની હતી એટલે નહોતા લાગ્યા. એટલે એમાં પણ સરસ મજાનું ફૂલ આવી ગયું છે રીંગણીમાં, જોઈ શકો છો તમે. તો આ પણ રીંગણી છે અને એવું કંઈક છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, અહીંયા બધા ચૂલે બેઠા છે અને આજે હું કંઈક નવી વસ્તુ તમને બતાવું, કેમ કે એમ તો નવી જ છે, પણ અમે 2 વર્ષ પહેલાં તો ખાધું નહોતું, પણ 2 વર્ષથી ખાય છે, કેમ કે અહીંયા આવ્યા ને ત્યારથી અમારા શેઠ અમને લાવી દે છે નહીં અલ્કેશ? તો તમને હું બતાવું, અલ્કેશ બતાવશે નહીં.
મેં બતાવું.
સારું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તે તોફાનનું કામ કરો. તો ફ્રેન્ડ્સ, અહીંયા કચેરી લઈ આવ્યા છે શેઠ, મસ્ત મજાનું બધું નાખીને સરસ મજાનું બનાવ્યું છે, કાજુ ને એવું બધું છે. આ તો અમારા માટે શેઠ લઈ આવ્યા છે, આખી મોટી બરણી ભરીને, લગભગ 1.5 કિલા જેવું હશે નહીં? કેટલું હશે અલ્કેશ?
5 કિલો.
તો સવાર સવારમાં ખાવા માટે બધા પણ
પાછળથી સારું લાગ્યું.
મસ્ત લાગે ને કાજુવાળું. ચમચીથી બધા લઈ જાય છે અને અમારે તો કામકાજ હાલે છે, રોટલી બનાવવા.
હું સીટું રાખ લાગ બરે બસ આવી ગઈ.
એવું પાછું બધા
તો આવું કંઈ કચેર્યું છે.
પસંદ ક્રિયા નહીં કરે તે.
તો કેવું છે અમારું કચેરિયું, કમેન્ટ કરીને કહેજો કેમ લાગે.
અસલ બોલ અસલ.
એમ નહીં કહેતી, કાપી નાખ.
એક
ફ્રેન્ડ્સ, આટલું બધું હું લઈને આવ્યો છું અને આજે તો ગેસ પૂરો થઈ ગયો એટલે ચૂલા પર જ ચા બનાવવાની થઈ, એટલે થોડું મોડું થઈ ગયું મારે. અને બધું એ નાસ્તો લીધો છે થેલી, મને આમાં ચા અને આમાં પાણી, ઠેલું, ફોન બધું મારે પકડીને આવવું પડે. એટલે હવે હું આવું છું ચાલતા ચાલતા અને હવે હું નજીક આવી ગઈ છું, પહોંચી ગઈ છું. તો હવે હાલો તમે બધા ચા પાણી પી લો. તો ફ્રેન્ડ્સ, આવો કંઈક કપાસ છે અને આટલા બધા ગેડવા લાગ્યા છે. તો પાંચ વીણી વીણી છે એમાં કપાસની, આ પાંચમી વીણી ચાલે ને?
હા, પાંચમી ચાલે.
પાંચમી વીણી ચાલે તો આટલા બધા હજી ગેડવા લાગેલા છે કપાસના. જોઈ શકો છો તમે આ બાજુ, અને કેટલા સરસ મજાના મોટા મોટા ગેડવા છે કપાસના.
કેરી ને કેરી દેખાય નહીં.
કેરી ને કેરી સરસ મજાના, ખાવાની ઈચ્છા થાય એવાની. તો આવો કોઈ કપાસ છે અમારો. તો આ એક જ થેલીનું બિયારણ આવું હતું. આ કઈ થેલી કહેવાય બિયારણ?
એ ખબર નહીં.
બિયારણનું નામ નથી ખબર અમને, પણ સરસ છે એમ, સારો ફાલ આવ્યો ને સારી રીતે લાગે છે ને ડાબકા પણ મોટા મોટા.
આવી રીતના કંઈક જોવો તમે, કેટલા બધા ઝીંડવા.
એક છોડવા એમને બધાય છોડવા. આ પહેલા ઊભો કપાસ હતો ને ચાર વેણી વેણે ત્યાં લગીને ઊભો હતો, પછી અત્યારે વજન વધારે થઈ ગયો ને એટલે કેમ કે ચેક આટલો ઊંચો થઈ ગયો અને ઊંચેથી લાગતા લાગતા અહીંથી નીચેથી વીણતા વીણતા ગયા આટલો ઊંચો થઈ ગયો, એટલે ઊંચો જેમ જેમ થાય તેમ તેમ લાગતો ગયો, એટલે પછી હવે વધારે ઊંચો થઈ ગયો ને વધારે વજન થઈ ગયો, એના કારણે નીચે નમી ગયો છે હવે. પણ વીણવાની તોય મજા આવે, કેમ કે ઝાઝો ઊંચો હતો ને તો પછી પોગાતુંય નહીં. એટલે હું તો પહેલાં તમને કહેતી હતી વિડીયોમાં કે મારાથી હવે પોગાશે નહીં કપાસ વીણવા, પણ અત્યારે નીચે નમી ગયો છે એટલે વીણવાની પણ મજા આવે છે નહીં હલકેશ. અને મોટા ભાગે કપાસ વીણવાનું કામકાજ તો મારે જ હોય, હલકેશને તો બીજું બીજું કંઈ કામ કરવાનું હોય, જીરામાં પાણી વાળવાનું ને જીરું છાંટવા જાય ને એવું બધું કામ હોય એમને તો. અને મારું કામકાજ કપાસ વીણવાનું જ કામકાજ છે, મોટા ભાગે મારે તો કપાસમાં જ રહેવાનું, બીજું કંઈ કામ મારે આવતું નથી, એટલે આવું કંઈક છે. તો જો આવજો અમારી વાડીએ કપાસ જોવા માટે, કપાસ વીણવાની મોજ માણવા માટે, વીણવાની પણ સરસ મજા આવે છે. તો ફ્રેન્ડ્સ, રેખાબેન ને સંજયભાઈને જતા રહ્યા છે અને એમને વાડીએ ત્યાં પેલી શેઠને, અમારા શેઠની જ વાડી છે, પણ ત્યાં અમે રાખી દીધી છે, ત્યાં ગોતી દીધી છે, અહીંયા જતા રહ્યા છે. કેમ કે અહીંયા જીરામ પાણી વાળવાનું ને એવું કામકાજ પૂરું થઈ ગયું ને અહીંયા કપાસ વીણવાનો છે, એટલે અહીંયા તો કપાસ હવે વીણાઈ ગયો અને થોડો ઘણો છે એ અમે બે જણ પાછા વીણીશું, એટલે એમને અહીંયા પાછા જતા રહેશે ને પાછા થોડાક દિવસોમાં આવશે. તો હવે અમે કંઈક કામકાજ કરીએ.
કામ કરીએ આજે કંઈક. તો ફ્રેન્ડ્સ, અલ્કેશ તો આ બાજુ પાણી ભરે છે અને કુંડી સાફ કરે છે આજે, કેમ કે આજે તો રોજ કામ કરવા જતા રહે ને આજે રેખાબેનને સંજયભાઈ ગયા છે એટલે પછી હવે તો 5 વાગવા આવ્યા છે ને એટલે પછી હવે નથી જતા ને બધું નાવા ધોવાનું ને એવું કામકાજ કરીએ થોડું ઘણું કંઈક છે. અને અહીંયા જોઈ શકો છો અલ્કેશ નાની એવી વાડી બનાવેલી છે, મરચાં વાવેલા છે અને પાણી પાયું છે. અલ્કેશ અહીં પાણી લાવી લાવીને કુંડીમાંથી લાવી લાવીને અહીં નાખે છે. અને જ્યાદા દિવસ થઈ ગયા ત્યારથી અહીંયા લીમડો, ઓલો મીઠો લીમડો આવે ને એ અહીંયા વાવ્યો છે અલ્કેશે. આ બાજુ જોઈ શકો છો તમે, આવું કંઈક છે. અને અહીંયા કપાસ નાખેલો છે કાઢીને, એ પણ ખુલી ગયો છે એમાં મસ્ત મજાના. પણ ટાઈમ નથી અત્યારે વીણવાનો, કેમ કે ખેતરનો જ કપાસ પડામાં છે એ જ વીણવાનો બાકી છે, તો પછી અહીંયા ક્યાંથી વીણીએ, એટલે એવું કંઈક છે. અને લાકડા ફોડવાનું ને એવું કામકાજ આજે છે, તો કંઈક એવું કરીએ. અને આ પપૈયા કાઢી નાખવાની, લાગતા નથી પપૈયા આવે, કાઢી નાખવાની છે. તો અને તુલસી મૈયા કેવી થઈ ગઈ આજે નહીં? આજે શું વારે? રવિવાર નહીં, રવિવારે તુલસી મૈયા નહીં હટાય, ખબર છે મને. હવે રવિવારે નો અડાઈ. તો આવું કંઈક છે.
તો ફ્રેન્ડ, સુશીલા કંઈક આજે બનાવે છે, તો શું બનાવે એને પૂછીએ આપણે. શું બનાવે છે?
હું બનાવું કહું?
હા,
મેથીના થેપલા બનાવું, કેમ કે શાક હું બનાવું એનું કોઈ નક્કી નહીં હતું. અને આજે થોડુંક આમ વહેલા આવતા રહ્યા કપાસ વેણતા વેણતા, કેમ કે રેખાબેન નહીં ગયા, એમને ખવડાવીને જ મોકલવાના હતા. પણ એ કે પછી રસ્તામાં ઢોરાને એવું આવી જાય ને એટલે સંજયભાઈને કે બાઇક લઈ જાય ઉપર જવાનું, ઢોરા સામે આવે ને તો સંજયભાઈ અત્યારે જ બાઇક લીધી ને. પહેલાં આમ હા બાઇક ચલાવતા હતા, પણ એમ કે મોટા ભાગે નહોતા ચલાવતા, એટલે એમ કે પછી મજા નહીં આવે મને એમ નહીં, એટલે કે ખાઈ નથી જતા એમ કરીને વયા ગયા. એટલે અત્યારે અમે મેથીના થેપલા બનાવું છે.
મેથીના થેપલા બનાવી છે. આ બાજુ આજે ગેસ પૂરો થઈ ગયો છે.
ગેસ પૂરો થઈ ગયો છે એટલે આજે ચૂલા ઉપર બનાવવાનું થાય છે.
તો
ચમચી ક્યાં? ફ્રેન્ડ્સ, આવી રીતના કંઈક હું થેપલા બનાવું છું. અને અલ્કેશ ગયા હતા ગામમાં, આજ તો થોડાક વહેલા આવતા રહે છે, કેમ કે હું એકલી જ છે, રેખાબેનને જતા રહે એટલે મને બીક લાગે. તો મેં રેખાબેનને કીધું તો મને એકલીને મૂકીને વહી જાય છે, એટલે રેખાબેને કીધું હતું કે વહેલા જ પાછા આવતા રહેજો, એટલે આવતા રહેજે આજે, નકર પાછા મોડા મોડા આવે તો મને એકલી હોય ને તો બીક લાગે. અને બધું એ ગામમાં ગયા ને ત્યાં લગીન મેં મેથી ધાણા ને બધું એ વાડી હતું એ જ ઉતારી દીધું હતું. તો હવે આવા કંઈક મેથીના થેપલા હું બનાવું છું. એલકેશ ને એલકેશ આજ વિચાર્યું કે હું બનાવીએ એમ, એટલે પછી એકલા એકલા બનાવીને ખાઈ લઈએ નહીં.
મેં ખાધા નહોતા ને એટલે.
હા, અને એક દિવસ અમે બનાવ્યા હતા, પણ મેં રેખાબેન બે જ બહેનોએ ખાધા હતા, કેમ કે એ તો શેઠના ઘરે ગયા હતા. તો શેઠના ઘરે જાય ને એટલે શેઠ અને શેઠાણી ને ભાન બધા ખાધા વગર ન આવવા દે, એટલે અહીંયા ખાઈને આવ્યા હતા. અને અમને તો ફોન કરીને કીધું કે તમારે થઈને એટલા જ બનાવજો, એટલે અમે તો અમારે થઈને બે બહેનો માટે જ બનાવ્યા હતા. સંજયભાઈને અમે બે ખાઈને આવ્યા હતા નહીં અલ્કેશ?
હા, હું ખાઈને આવ્યા હતા.
કે મારે ખાવા છે, બનાવી દે, એટલે પછી મેં બનાવી દીધો. અને ચૂલા ઉપર બનાવવું પડે છે આજે. લાઇટ તો વહી ગઈ છે અને ધીમી હવે ડીમ આવી ગઈ છે. તો સરસ મજાના થેપલા આપણે બનાવી દીધા છે, મસ્ત પોચા પોચા, કૂણા કૂણા મસ્ત, એટલે ખાવાની મજા આવશે. સરસ મજાના થેપલા. અને અલ્કેશ ગયા છે દીવાબત્તી કરવા માટે, અને આપણે હવે કામકાજ થઈ ગયું છે, પણ અલ્કેશની રાહ જોવાની છે આપણે. અલ્કેશ આવી જાય પછી ખાવાનું છે.